આરોગ્ય વિભાગની ટીમ દ્વારા એપીએમસી માર્કેટની બાજુમાં આવેલી ફ્રૂટ માર્કેટમાં અલગ અલગ ટીમો બનાવીને દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઇથેલિનથી પકવેલી કેરીઓ કબજે કરવામાં આવી હતી અને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે અને કેરી રસિયાઓ કેરી આરોગી રહ્યા છે, ત્યારે કેટલાક વેપારીઓ દ્વારા કાર્બોઇડથી કેરી પકવતા હોવાની ફરિયાદ આરોગ્ય વિભાગની ટીમને મળી હતી, જેને લઈને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી એપીએમસી માર્કેટની બાજુમાં આવેલી ફ્રૂટ માર્કેટમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કેરી વેચનારા અલગ અલગ વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કેટલાક વેપારીઓને ત્યાં ઇથેલિનથી કેરી પકવતા હોવાનું સામે આવ્યું હતું. કેરીની સાથે ઇથિલિનની પડીકી મૂકવામાં આવી હતી. આ પડીકીને કારણે કેરી વહેલી તકે પાકી જાય છે. જોકે આ કેરી સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે, જેથી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આ તમામ કેરીઓનો નાશ કરવામાં આવ્યો હતો અને જે તે વેપારીને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સાથોસાથ બગડેલી કેરીઓને પણ કચરા પેટીમાં ફેંકી તેનો નાશ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.